હાલો મિત્રો, તમારું ફરી પાછું સ્વાગત છે મારા ફરી પાછા એક ન્યૂ વ્લોગમાં. તો આજે ફરી પાછો હું આવી ગયો છું ધાબા ઉપર. તો ફાઇનલી આજે છે રવિવાર અને રવિવારનો આજે સવાર છે, આજે બહુ સરસ થઈ છે, તમને દેખાડું. તો મિત્રો, તો અત્યારે છે રવિવાર ને રવિવારની સુબહ બહુ તારે સારી થઈ છે. તો મારા પહેલાં તો તમે આ વીડિયો લાઈક ન કર્યો હોય તો લાઈક પણ જરૂર કરી દેજો. અને આજે સૂર્યોદય પણ મસ્ત ઉગ્યા છે, એકદમ વિટામિન ડીના માટે એકદમ શ્રેષ્ઠ. અને તમને ખબર છે, શિયાળાનો જે સવારનો તડકો હોય તે આપણા શરીરને બહુ તંદુરસ્ત રાખે છે આપણો. મને તો બહુ ગમે અને હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને ફાઇનલી મેં નવા નખ પણ કાપી નાખ્યા છે. અને મને પણ અત્યારે ધાબા પર આવવાનું મન થયું, મેં ચાલો વિટામિન ડી લઈ લઈ. તો આપણે વિટામિન ડી લેવા આવી ગયા છીએ. અને અત્યારે ગામનું એકદમ બધું ફ્રેશ લાગે છે. શિયાળાની સવાર બહુ ફ્રેશ હોય છે. અડધા કેટલા બધા પતંગ પણ ચગાવવા માંડ્યા છે અત્યારથી. હા, હવે ફાઇનલી મારો બર્થડે આવી રહ્યો છે. તો કે આજ કઈ તારીખ થઈ છે? હા, આજ ત્રીસ તારીખ છે. હા, કાલ થઈ છે બાર મહિનાનો પહેલો દિવસ. તો બારમા મહિનાની દસ તારીખે કમિંગ સૂન my birthday. તો મારો બર્થડે આવી રહ્યો છે બારમા મહિનાની દસ તારીખે. તો હું તમને તેનો પણ વ્લોગ દેખાડીશ. મિત્રો, મને અત્યારે આ બધું બહુ સારું લાગે છે અત્યારે મોસમનું. આ કેટલાય માણસ જેટલા છે અત્યારે, બધા કેટલા જણા તડકે બેઠા છે. ઘણા ફરિયાનો તડકો આવતો હોય, ઘણાને જો જેનું જેના ફરિયાનું મોઢું આલીકોર હોય, આલીકોરના દિશામાં એટલે કે પૂર્વ દિશામાં, તેમને તો બહુ સારું હોય. ને ટાવર પણ નથી દેખાતો તડકામાં. અને આ ટાવર નહીં હો, અને બીજો બજારવાળો ટાવર નથી દેખાતો તડકામાં. અને ફાઇનલી આજે રવિવાર આવ્યો છે કેટલા દિવસે. તો મિત્રો, આપણે એક વાત છે આપણા સ્કૂલ માટેની. સોમવારથી લઈને તે સોમવારથી લઈને ગુરુવાર સુધીમાં પૃથ્વી રહીને એ બહુ હાવ ધીમે ધીમે ઘૂમતી. મિત્રો, આપણે લાલભા દેખાઈ ગયા છે અહીંયા. હજી જ્યાં હાથ જઈ રહ્યા છો લાલભા હે. વહી ગયા ક્યાંક. તમને ખબર છે કે નવું નવું ધાબુ બને છે અહીંયા. તો મિત્રો, હમણાં આજે ગાડલા પાથરા છે, તો હું થોડો કન્ફ્યુઝ થઈ ગયો હતો કે આ મને એવું લાગ્યું આ જમીન છે, તેના અંદર પગ ધ્યાન કરી ગયો અંદર. તો મને એવું લાગ્યું હતું જમીન હશે, પણ હતી નહીં, થોડી હજી વધારે હશે એવું લાગ્યું. ગયો ડાયરેક્ટ નીચે ધાર વેરણ. તો હવે આપણે અમે આ વ્લોગને એને ખતમ કરીએ છીએ. તો મારા આ વ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને તમે જરૂર કરી દેજો. તો મિત્રો, તમારા ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો અત્યારે ફાઇનલી આવી ગયો છું ધાબા પર અને ફિલહાલ હું ખાઈ રહ્યો છું ગાજર, જેમાંથી આપણને મળે છે વિટામિન એ.
તો બધાને ગાજર ખાવું જોઈએ, જે આપણા સેહત માટે બહુ સારું છે. વિટામિન એ જરૂર આપણે વિટામિન એ તો લેવું જ પડે. હજી એવી કેટલી વસ્તુ છે આપણે રોગમુક્ત રાખે, પણ વિટામિન એ માટે સૌથી શ્રેષ્ઠ શાકભાજી ગાજર છે. કટાકટી લાગી છે. હાલો મિત્રો, તમારું ફરી પાછું સ્વાગત છે મારી DDZala YouTube ચેનલમાં. તો હમણાં મેં ગાજર ખાધું વિટામિન એ, તો અત્યારે હું ખાઉં છું સંતરું, જેમાંથી આપણે મળે છે વિટામિન સી. તો મિત્રો, તમને મારા આ ગાલ અને મારા હાથ લાલ દેખાતા હશે, તો મારા ભાભીના ઘરે શ્રીમદ હતું, તો તેમાં એવી રસમ હતી, એટલે મારા હાથ અને એ બધું છે કંકુવાળું. તો હાલો મિત્રો, હું તમને આજે શીખવાડીશ, એટલે થોડાક ગીત શીખવાડીશ હું તમને. તો પહેલાં તમને ખબર જ છે કે જ્યારે લગ્નમાં વરરાજાના લગ્ન હોય ત્યાં બધા બહુ એ ગીત સાંભળતા હતા, વીરને ઝરી ભરેલા સાફા. તો એકવાર હું તમને આ મારા આ જે મિની પિયાનો છે તેમાં હું તમને સંભળાવીને દેખાડું. ચાલો. તો હજી તમે ઝરી ભરેલા સાફા નવું નવું શીખવું છે, તો થોડી થોડી અમથી મિસ્ટેકો થાય છે. તો હજી મારો તમને ફેમસ પુષ્પા ટુનું પુષ્પાવાળું ગીત એકવાર સંભળાવીને દેખાડું. જો કે બહુ મોટું નથી, થોડુંક નાનું જ છે, એકવાર તમને વગાડીને દેખાડું. અને હું તમને પંક એસ્ટ્રોનો તમને નામ નહીં ખબર હોય, સાંભળ્યું જરૂર હશે, તમને હું એકવાર એ વગાડીને દેખાડું. તો મિત્રો, ફિલહાલ હું અત્યારે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે મારું ગીત અત્યારે શીખી રહ્યો છું. તો હું તમને મળું મારા આગલા બ્લોગમાં.